નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
ગાંધીનગર ખાતે પુષ્ટિ ત્રિવેણીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ષષ્ઠી પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગો. 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ તેમજ યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગો. 108 શ્રી આશ્રય કુમારજીના આશીર્વાદથી તારીખ 19, 20 અને 21 એપ્રિલના 2024ના રોજ સાંજે 4:30 વાગ્યાથી સવારે 7 વાગ્યા સુધી શ્રી સૌરાષ્ટ્ર કડવા પટેલ સમાજ, સેક્ટર 12, ગાંધીનગર ખાતે આયોજિત આ પુષ્ટિ ત્રિવેણી યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગો. 108 શ્રી શરણમ કુમારજી મહોદય શ્રી નાં સ્વમુખે રસપાન કરાવશે. આ પુષ્ટિ ત્રિવેદીના મનોરથી ડોક્ટર અશ્વિનભાઈ ત્રિવેદી એડવોકેટ અને શ્રીમતી વર્ષાબેન એ ત્રિવેદી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે
આગામી 19, 20, 21 એપ્રિલ 2024ના રોજ સૌરાષ્ટ્ર કડવા પટેલ વાડીમાં શ્રી શ્રવણકુમારજી મહોદયના સ્વમુખે પુષ્ટિ ત્રિવેણીની કથાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસાઈ 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજ પણ પધારવાના છે અને એમના લાલન એટલે કે આશ્રય બાબા પણ એ આવવાના છે 19, 20, 21 તારીખે. અને જેને બ્રહ્મ સંબંધની જોઈતો હોય કે લેવો હોય તો તેઓ સ્વીકારવો હોય તો એ લોકો પણ આ કથામાં સંપર્ક કરી શકે છે. તો એમને પણ બ્રહ્મ સંબંધ એ પૂજ્ય દ્વારકેશલાલ દ્વારા આપવામાં આવશે, આશ્રય બાબા દ્વારા આપવામાં આવશે, શરણ બાબા દ્વારા આપવામાં આવશે. આપ સૌ નગરજનોને, વૈષ્ણવજનોને નમ્ર વિનંતી છે કે આ 3 દિવસ કથામાં રસપાન કરી અને આપણે પુષ્ટિ ત્રિવેણીમાં લાભ લઈએ અને કૃષ્ણ લીલામૃત, ગોવર્ધનજી, યમુનાજી વિશેની આપણે જે વાતો, લૌકિક વાતો છે એ આપણે શ્રવણ બાબાના સન્મુખે સાંભળીશું અને કથાનું રસપાન કરીશું, સાથે ભોજન પ્રસાદી લઈશું. સૌને પધારવા નમ્ર વિનંતી છે, ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી કૃષ્ણ.
All Events journey of 30 year. Ruchit Patel અને તેના મિત્ર અમિત પંચાલ દ્વારા શરૂ કરવામાં આવેલ allevents.in કંપનીએ 13 વર્ષ પૂરા કર્યા. દુનિયાના 50,000 કરતાં વધુ શહેરોમાં થતી ઇવેન્ટ્સ અને અપકમિંગ ઇવેન્ટ્સની માહિતી આ પોર્ટલ પર મળી જાય છે. આ પોર્ટલ થકી લાખો યુઝર તેનો ઉપયોગ કરીને પોતાની ઇવેન્ટને પોપ્યુલર કરી શકે છે. 13 વર્ષના અથાગ પરિશ્રમ થકી મેળવેલ સિદ્ધિનું ભવ્ય સેલિબ્રેશન ઉદયપુર ખાતે એક કરવામાં આવ્યું, જ્યાં તેની કંપનીમાં કામ કરતા ટેકનોક્રેટને એવોર્ડ આપી બિરદાવવામાં આવ્યા. આ સફળતા માટે બંનેને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપવામાં આવી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.